ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
हेलो.
हेलो, हाँ।
बोलिए।
315 नंबर है।
मीराबेन का?
हाँ।
कहाँ से है आप?
आप गुजरात बड़ौदा।
बड़ौदा।
हाँ।
गुजराती है, हिंदी है आप?
ગુજરાત.
हाँ, आप गुजराती में है, हिंदी में है?
ગુજરાતી में।
હા, તો ગુજરાતી બોલો, વાંધો નહીં.
એવું છે. હા, એ બેનનો ફોટો જોયો છે મેં. ગુજરાત વડોદરા રહું છું.
બરોબર. કેટલી ઉંમર છે તમારી?
મારી 35 વર્ષ છે.
બેન તો 25 વર્ષ છે, એટલે ઉંમરમાં ભેગું નહીં થાય ભાઈ. 10 વર્ષ મોટા થાવ ને તમે.
હે?
એ તમારી 35 છે, બેન 25 વર્ષના જ છે, એટલે ઉંમરમાં નહીં મેળ આવે.
એવું છે. કંઈ બીજું ખરું?
ઓડિયો મુકાવવો પડે ચેનલ ઉપર.
એવું છે.
તમે વાત કરો ને એનું રેકોર્ડિંગ થાય ને યુટ્યુબ ઉપર મૂકવું પડે તો કદાચ તમને બીજું પાત્ર મળે.
એવું છે. હા હા, તો જોયું તો કદાચ થઈ જાય છે એમ.
હા, પણ વિડીયો મુકાવો તો મળી જાય પાત્ર.
એવું તો બીજે મૂકવાના કેટલા થાય?
કાંઈ નહીં, મફત.
એવું છે. હા હા.
મૂકવો છે?
તો હા, મૂકી દો.
એમ. હા, તો વાત કરી લઈએ આપણે.
હા.
વિડીયોમાં તમારે એક મહિનો લાગી જશે હો.
હા હા, વાંધો નહીં.
અચ્છા, ઉતાવળ નથી ને?
ના ના.
શું નામ છે તમારું? હલો.
હલો.
નામ શું છે તમારું?
નામ પિયુષભાઈ મહેન્દ્રભાઈ પટેલ.
બરાબર. મહેન્દ્રભાઈ પટેલ.
હા.
કયા સમાજમાંથી છો તમે?
હે?
ક્યાં પટેલ છો તમે?
હલો.
ક્યાં પટેલ છો?
લેવા પટેલ, લેવા પટેલ.
લેવા.
હમ.
ગામ કયું તમારું?
મારું મૂળ ગામ પાદરા.
પાદરા.
હા, બરોડા જિલ્લો, તાલુકો પાદરા.
બરાબર છે. કામ શું કરો છો તમે?
અત્યારે હું લક્ઝરી પર કંડક્ટરી કરું છું.
અચ્છા, કેલેન્ડર છો.
સેલેરીમાં 8થી 9 હજાર મળે છે.
9,000.
હમ.
બરાબર.
હા.
ભાઈ બેન કેટલા તમે?
ભાઈ બેન નહીં.
એકલા જ છો? મમ્મી પપ્પા?
હા, મમ્મી છે, પપ્પા નહીં.
મમ્મી છે.
હા.
બરાબર.
મકાન છે ઘરના છે?
મકાન ઘરનું છે.
કેટલા રૂમ વાળું છે?
બે રૂમ, એક રસોડું.
એમ, પાદરામાં જ?
પાદરામાં.
બરાબર છે.
હા.
સમજાઈ ગયું. કેટલું ભણ્યા છે, કેટલું તમે?
હું 8 ભણ્યો.
8 ભણ્યા.
હા.
બરાબર છે. ઉંમર તમારી?
ઉંમર 35.
હમ હમ હમ. બીજું કઈ સાઈડમાં કરો છો કે ખાલી આ કેલેન્ડર જ છો તમે?
ના, બીજું ના, કેલેન્ડર છું અને બીજી સાઈડમાં ઘરે ખેતી છે.
કેટલા વીઘા?
ખેતી 12 વીઘા છે.
12 વીઘા. તો ખેતી તમે જ કરો છો?
ના, ખેતી ભાગે આપી દઉં છું.
એની કેટલીક આવક થાય?
એ હવે વર્ષે તો પાક્યા ઉપર આધાર થાય.
અંદાજિત?
અંદાજે 50-60 હજાર રૂપિયા આવે મારી પાસે, ખર્ચો કાઢતા.
અચ્છા. વાર્ષિક આવક? વાર્ષિક આવક 60,000.
હા.
બરાબર છે.
હા.
બરાબર છે.
કઈ લાખની ઉપર બી જતું રહે.
હે?
લાખ, લાખ, 1.5 લાખ, 2 લાખની ઉપર જતું રહે. તો ખેતી એવી પાકી જાય તો મળે બી ખરું.
બરાબર.
આ અંદર તો આ વર્ષમાં તો મને કંઈ ખેતીમાં મળવાનું જ નથી,
બરાબર છે. હમ હમ હમ.
કારણ કે વરસાદ જ ચાલુ ચાલુ છે ત્યારે ખેતરમાં તો કંઈ કર્યું જ નથી એટલે.
વાર્ષિક તમે આવક ગણો તો તમારે 1,68,000, તમારે આ કેલેન્ડર છો તમે અને ખેતી બધું તમે ભેગું કરો, 1,68,000 આવક થઈ વાર્ષિક.
હે? હા.
અને 12 તમે ભાંગો એમાં 5,000 આ 9 આ, એટલે 14,000 જેવી તમારે આવક થઈ મહિને.
હા હા હા.
સમજાઈ ગયું. એટલે તમારે મકાન ઘરના છે, આમ કઈ ચિંતા જેવું નથી, અને મમ્મી એક છે.
ના ના, ઘરનું એટલે બધું જ ઘરનું છે, અનાજ પાણી બી ઘરનું જ, કંઈ બહાર લેવા જવાનું જ નહીં.
એમ એમ એમ.
હા.
હમ, બરાબર છે, બરાબર છે,
વર્ષે જે ખેતરમાં પાકે એ જ લઈ લેવાનું, ખાલી થોડું ઘણું કંઈક બહારથી લાવવાનું થાય તે જ.
બરાબર છે. એમ એમ.
હા.
બરાબર છે, બરાબર છે.
હા.
તો તમારે આ 35 વર્ષની ઉંમર છે, તો તમારે કઈ સગાઈ કે લગ્ન કે એવું થયેલું હતું?
ના ના, કંઈ જ નહીં.
કેમ એટલું બધું મોડું થઈ ગયું?
હવે સાહેબ, એની શું છે કે ફાધર ઓફ થઈ ગયા હતા ને, એટલે ત્યાર પછી અમે કંઈ એ જ નહોતું કર્યું.
હા.
અને આ તો પછી હવે અહીંયા શું છે કે આ યુટ્યુબ પર મોબાઈલમાં જોવા મળ્યો ને, એની મય જે બધી આવવા મળી એની પછી હું વાતચીત કરું છું કે આપણે લાયક હોય છોકરી, ગરીબ ઘરની હોય, ગમે તે હોય, કંઈ ના હાલે તો બી ચાલે, એવી છોકરી મળી જાય તો અમુક આપણે લાવી દઈએ એમ.
જી જી. હમ હમ. હા, એ તો હા, એ તો બરાબર છે, એ તો બરાબર છે. આપણે વિડીયો મૂકી જોઈએ.
હા.
તમારો મોબાઈલ નંબર છે, આ વોટ્સએપ નંબર છે?
હા, આ મોબાઈલ નંબર આ છે ને, વોટ્સઅપ નંબર એ આ જ છે.
બોલો જી નંબર આ.
81 28
81 28
28 34
34 32
32 59.
59.
હા.
બરાબર છે.
હા.
હમ હમ હમ.
સમજાઈ ગયું.
હા.
ભલે કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ.
હા હા.
તમારો મને ફોટો મોકલી દેજો.
હા.
અને તમારે કોઈ પણ સમાજ હાલે?
હે?
તમારે બીજા કોઈ સમાજ હાલે?
આવો, બીજા સમાજની હોય તો ચાલે. આપણે કંઈ એવું નહીં કે સમાજમાં જ લગ્ન કરવું છે.
એમ.
આપણે તો બસ ખાલી એક આપણું ઘર બસે એટલું જ જોઈએ.
હે, દીકરો દીકરી ક્યાંય હારે હોય તો હાલે?
હા. હે?
દીકરો દીકરી ક્યાંય હારે હોય તો હાલે?
હા, એ ચાલશે આપણે.
એમ, બરાબર છે.
હા. હવે કારણ કે શું છે કે મમ્મીની તબીયત સારી રહેતી નહીં, એટલે આપણા રીતે ગમે તે હોય ને તો લગ્ન કરી દઈએ.
હમ, બરાબર છે, બરાબર છે.
સમજી લો. આપણે જો કંઈ આપણે છોકરીવાળાનું કંઈ એવું જોઈતું નહીં કે તમે મને આપો કે પેલું આપો.
હે,
આપણે તો ખાલી છોકરી એકલી આવશે ને તો બસ છે આપણે.
બરાબર છે,
હા.
સમજાઈ ગયું.
એટલે એ રીતના આપણે કરવાનું.
સારું, કોઈ ફ્રોડ કોલ આવે તો કંઈ પૈસા ટકા કોઈને દેતા નહીં, ગૂગલ પે કંઈ કરતા નહીં કોઈને, બરાબર?
ના ના.
અને આ ઓડિયો આપણે યુટ્યુબ ઉપર આવશે, બરાબર ને?
હા હા.
ભલે ભલે, હાલો, કાંઈ વાંધો નહીં, ફોટો મોકલી દો તમારો.
હા, ફોટો મોકલી દઉં. હા, આ વોટ્સઅપ નંબર આ જ છે તમારો?
એ હા, આ જ વોટ્સએપ નંબર છે.
હા, તો તમે તરત મને એવું કરજો ને, એ નંબર છે ને વોટ્સઅપમાં મોકલી આપો એટલે હું તરત તમને એની પર ફોટો મોકલી દઉં.
હાલો કરી દો, હાલો કરી દો, હાલો હાલો, હું જીવન સંગીની લખીને મોકલું છું.
હે?
જીવન સંગીની લખીને મોકલું છું.
હા હા, બસ મોકલો એટલે હું તરત મારો ફોટો તમને સેન્ડ કરી દઉં.
ભલે ભલે.
હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.